હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે બનાવવાના છીએ ઘરમાં બધા જની ફેવરિટ ચટાકેદાર અને મસાલેદાર બટર pavbhaji. અને pavbhajiની સાથે એકદમ લાલ ચટાકેદાર અને એકદમ સ્વાદિષ્ટ ચટણી બનાવવાના છીએ. બટર pavbhajiની સાથે આ ચટણી ટ્રાય કરશો તો pavbhajiનો સ્વાદ બમણો થઈ જશે. તો વિડીયોની સાથે અંત સુધી જોડાયેલા રહેશો. જો તમને મારા વિડીયોઝ જોવા ગમતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી મારા નવા વિડીયોઝ તમારી સુધી સૌથી પહેલા પહોંચે. તો ચાલો pavbhaji બનાવવાનું શરૂ કરીએ. pavbhaji બનાવવા માટે સૌથી પહેલા તો બધા વેજીટેબલ્સ લઈ લેશું. મેં અહીં બે મોટા રીંગણ લીધેલા છે, એની છાલ ઉતારી લીધેલી છે. ત્યારબાદ 5 થી 6 નંગ બટેટા લીધેલા છે, એની પણ છાલ ઉતારીને રાખેલી છે. ત્યારબાદ એમાં આપણે ગાજર ઉમેરી દઈશું. તમે અહીંયા દૂધી, ફ્લાવર વગેરે ઉમેરી શકો છો, જો તમને જે શાકભાજી ગમતા હોય એ ઉમેરી શકાય. ત્યારબાદ આવી રીતે વટાણાને એક ડબ્બીમાં પેક કરીને રાખશું કે સાથે સાથે એ પણ બફાઈ જાય. ત્યારબાદ કુકર બંધ કરી 3 વિસલ કરી લેશું. કુકરમાં 3 વિસલ થઈ ગયા બાદ તમે ચેક કરી શકો કે આપણે બધું જ શાક બફાઈને તૈયાર છે અને વટાણાની ડબ્બીને બહાર કાઢીને ચેક કરી લેશું, વટાણા પણ બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે સુપર ટેસ્ટી pavbhaji બનાવવા માટે એનો વઘાર કરી લેશું, જેમાં એક પેનમાં મેં 3 થી 4 મોટા ચમચા જેટલું તેલ લીધેલું છે, એક મોટો ક્યુબ બટર લીધેલું છે. બજાર જેવો સ્વાદ લેવા માટે ઓઇલ અને બટરનો ઉપયોગ વધારે કરીશું. ત્યારબાદ ઓઇલ અને બટર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે લસણની અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. એને થોડી વાર માટે સાંતળી લઈશું, જેનાથી એની અંદર રહેલી કચાશનો ભાગ દૂર થઈ જાય. ત્યારબાદ આપણે એમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. મેં અહીં ઝીણી સમારીનો ઉપયોગમાં લીધેલી છે. જો તમારે અહીં ગ્રેવીનો ઉપયોગ કરવો હોય તો ગ્રેવી પણ ઉમેરી શકાય અને જો લસણ ડુંગળી સ્કીપ કરવા હોય તો પણ કરી શકાય, તો પણ pavbhajiનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ ડુંગળીને એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે, જેથી એની અંદર રહેલી કચાશ દૂર થઈ જાય છે અને ડુંગળીનો સ્વાદ સારો એવો આવે છે. ત્યારબાદ આપણે ટમેટાની પ્યોરી ઉમેરી દઈશું. જો તમારે અહીં ટમેટાને પીસીસમાં ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય છે. ત્યારબાદ ગ્રેવીમાં આપણે મસાલા ઉમેરી દઈશું, જેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. ત્યારબાદ હળદર પાવડર ઉમેરી દઈશું અને મરચું પાવડર ઉમેરી દઈશું, જેમાં આપણે અહીં કાશ્મીરી મરચું પાવડરનો ઉપયોગ કરેલો છે. તમે તમારા ઘરમાં જે મરચું પાવડરનો ઉપયોગ કરતા હોય એને ઉપયોગમાં લઈ શકો. કાશ્મીરી મરચું પાવડરથી કલર બહુ સરસ આવે છે, તેથી મેં અહીં કાશ્મીરી મરચું પાવડરનો ઉપયોગ કરેલો છે. ત્યારબાદ એને સાંતળી લેશું, જ્યાં સુધી આવી રીતે તેલ છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે સાંતળવાનું છે. બધું બરાબર રીતે મિક્સ કરી અને pavbhaji મસાલો ઉમેરી દઈશું. મેં અહીં 2 ટેબલ સ્પૂન pavbhaji મસાલો ઉમેરેલો છે. તમે વધારે ઓછો તમારા સ્વાદ અનુસાર કરી શકો છો.
બધું બરાબર રીતે મિક્સ થઈ જાય અને pavbhaji વાળો મસાલો થોડીક વાર સંતળાઈ જાય ત્યારબાદ આપણે જે વેજીટેબલ્સ બાફીને રાખ્યા છે એ વેજીટેબલ્સ ઉમેરી દઈશું. ત્યારબાદ હવે આપણે એક મેશર લઈ અને pavbhajiના બધા જ વેજીટેબલને મિક્સ કરી લેશું, આવી રીતે ક્રશ કરી લેશું. જો તમારી પાસે મેશર ન હોય તો તમે ગ્લાસથી પણ કરી શકો છો. ત્યારબાદ pavbhajiનું બધું બરાબર રીતે મિક્સ થઈ જાય એટલે ગરમ પાણી ઉમેરી દેશું. જેટલી ઢીલી તમને જોઈતી હોય એટલું પાણી ઉમેરી દેવાનું છે. ત્યારબાદ આપણે જે વટાણા બાફીને રાખ્યા છે એ લાસ્ટમાં ઉમેરીશું, જેથી તે એવા ને એવા રહે. ત્યારબાદ આપણે pavbhajiને ઉકાળી લેશું. જ્યાં સુધી આવી રીતે તેલ ના છૂટે ત્યાં સુધી આપણે pavbhajiને ઉકાળવાની છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી એકદમ ચટાકેદાર અને સ્વાદિષ્ટ pavbhaji. જોતા જ ખાવાનું મન થઈ જાય એવી બની છે. હવે pavbhajiને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે ચટણી બનાવી લેશું, જેમાં એક મોટો ચમચો તેલ લીધેલું છે, એક મોટી ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું, એક મોટી ચમચી ડુંગળી ઉમેરી દઈશું અને એક ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. ત્યારબાદ બધું બરાબર રીતે સાંતળી લઈશું અને એમાં મરચું પાવડર ઉમેરી દઈશું. મરચું પાવડર અહીંયા અમે કાશ્મીરી મરચું અને રેગ્યુલર મરચું બંનેનો ઉપયોગ કરેલો છે. તમે જે ઘરમાં ખાતા હોય એ મરચુંનો ઉપયોગ કરી શકો છો. સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને થોડોક pavbhaji મસાલો ઉમેરી દઈશું, જેનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. બધું બરાબર રીતે સાંતળી લેશું. જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળવાની છે. અને વધુ ચટણીને વધુ સોફ્ટ અને શાઇની બનાવવા માટે આપણે એમાં એક ચમચી જેટલું બટર ઉમેરી દઈશું. તો pavbhaji સાથે સર્વ થતી લસણવાળી ચટણી પણ તૈયાર છે. તમે આને pavbhaji સાથે સર્વ કરી શકો છો. રોટલી પરોઠા સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે મસાલા પાઉં બનાવી લેશું, જેમાં એક તવા ઉપર મેં એક ચમચી જેટલું બટર ઉમેરી દીધું છે. એમાં આપણે જે ચટણી બનાવીને રાખી છે એ ચટણી ઉમેરી દઈશું. તમે અહીં pavbhaji પણ ઉમેરી શકો છો, જેવો તમને સ્વાદ ગમે એવો ઉમેરી શકાય છે. હવે અહીં ધાણા ભાજી છાંટી આપણે પાઉં શેકી લેશું. પાઉંને બીજી બાજુ બટર લગાવી અને શેકી લેશું. એકદમ સરસ ટેસ્ટી એવા પાઉં આપણા તૈયાર થાય છે. તમે પાઉં પણ એકલા એમને એમ ચાની સાથે અથવા નાસ્તામાં ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો જરૂરથી ટ્રાય કરજો. હવે આપણી બજાર જેવા સ્વાદ સાથેની એકદમ સ્વાદિષ્ટ અને ચટાકેદાર pavbhaji તૈયાર છે. તો આપણે એને સર્વ કરી લેશું. ઘરમાં બધાની ફેવરિટ અને ઘરમાં વારંવાર બનતી pavbhajiને આ રીતે પણ ટ્રાય કરો. લસણવાળી ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે, તો તમે જરૂરથી ટ્રાય કરો. રેસીપી ગમે તો ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને જો તમે ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણે વારંવાર નવા વિડીયો સાથે મળતા રહીએ. Thank you for watching.